માં આવેલી બી.એ. ડાંગર કોલેજ કે જે અવારનવાર વિવાદોમાં આવતી હોય છે અને આ બી.એ. ડાંગર કોલેજમાં બે દિવસ પૂર્વે એક વિદ્યાર્થીએ કોલેજના મેન્ટલી ટોર્ચરથી અને પ્રશાસનના હેરેસમેન્ટથી પોતે આત્મહત્યા કરી લીધી છે અને એ વિદ્યાર્થીનો જીવ ગયો છે. ખૂબ દુઃખની વાત કહી શકાય. આ બી.એ. ડાંગર કોલેજ, અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે અવારનવાર આ બી.એ. ડાંગર કોલેજમાં અનલીગલી પ્રવૃત્તિઓ થાય છે અને વિદ્યાર્થીઓ એનો ભોગ બને છે, તો ક્યાં સુધી વિદ્યાર્થીઓ આવો ભોગ બનતા રહેશે એ પણ અમે શિક્ષણ વિભાગને પૂછવા માંગીએ છીએ. અને જે આ બનાવ બન્યો છે, વિદ્યાર્થીનો જીવ ગયો છે, એમાં અમે પોલીસ તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે આ વિષય ઉપર તટસ્થ તપાસ કરી અને કોલેજ ઉપર અને કોલેજના જે કોઈ ટ્રસ્ટીઓ છે તેની ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે. અને જે અનલીગલી એક્ટિવિટી થાય છે, અમારી પાસે ઘણી બધી માહિતીઓ છે, એ આવનારા દિવસોમાં માહિતી લઈ અને અમે મેડિકલ કાઉન્સિલમાં પણ જવા છે જવાના છે. પણ ગુજરાત NSUI એક માંગ કરે છે કે જે આ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીએ જે આપઘાત કર્યો છે એને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.